સુરતના ડીંડોલીમાં ચાની દુકાન નજીક અંગત અદાવતમાં એક યુવાન પર સાતથી આઠ ઈસમોએ જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલાની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં અંગત અદાવતમાં એક યુવાનને માર મારવાની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ડિંડોલી સાઈ પોઈન્ટ પાસે આવેલી એક ચાની દુકાન પાસે આ હુમલાની ઘટના બની હતી. ભોગ બનનાર યુવક પોતાના મિત્રો સાથે બેઠો હતો, ત્યારે રાત્રિના સમયે જયેશ પાટીલ પર સાતથી આઠ યુવાનોએ એક સાથે હુમલો કર્યો હતો, જેના કારણે તે ઈજાગ્રસ્ત થયો હતો. જયેશ પાટીલ પર હુમલાની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. હુમલો એટલી હદે જીવલેણ હતો કે યુવાન જયેશ પાટીલને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. જોકે આરોપીઓને કાયદાની કોઈ પણ શેહ શરમ ન હોય તે રીતે હુમલાની ઘટનાને અંજામ આપ્યા બાદ ફરાર થઈ ગયા હતા. જોકે સીસીટીવી ફૂટેજ વાયરલ થતા પોલીસે હાલ તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.